મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે પ્રોપર્ટીઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્રીજીથી પાંચમી જાન્યુઆરી ક્રેડાઈ ગાહેડ દ્વારા પ્રોપર્ટી શોનું આયોજન કરાયું છે. ત્રીજી, ચોથી અને પાંચમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ક્રેડાઈ ગાહેડ દ્વારા પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઓગણીસમાં ગાહેડ પ્રોપર્ટી શોના આયોજનમાં પચાસ ડેવલપર્સની અઢીસો કરતાં વધુ પ્રોપર્ટીઓનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે આ પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ગેસ્ટ ઓફ ઓનરની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. જંત્રીને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હાલ લોકોના મગજમાં જંત્રીને લઈને ચિંતા છે, પણ આ ચિંતા કરવી જોઈએ નહીં. જંત્રીને લઈને આગળ વધીશું અને લોકો માટે સારા નિર્ણયો પણ કરીશું. જંત્રી મુદ્દે અમે સૂચનો માંગ્યા જ છે અને તે સૂચનોના આધારે કામગીરી પણ કરવામાં આવી રહી છે. સારામાં સારું સૂચન હશે તે અંગે વિચારીશું અને વિકસિત ભારત માટે ડેવલપરની જરૂર છે તો તમે તમારી જવાબદારી નિભાવજો, તે સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેર મંચ પરથી કહ્યું છે. જે બિલ્ડર્સ દ્વારા ઘર બનાવવામાં આવે છે તેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આજકાલ એફોર્ડેબલ હાઉસિંગનો મતલબ બદલાઈ ગયો છે અને હું ખુલ્લા મને આની ઉપર ચર્ચા કરવા માટે તૈયાર છું. એફોર્ડેબલ હાઉસિંગમાં ખૂબ જ મોટા મકાનો બન્યા છે અને કરોડો પરિવારોના માથે છત આપી છે. અફોર્ડેબલ હાઉસિંગ માટે સારો વિચાર લાવવો જોઈએ. એક બે બેડરૂમના મકાન માટે શું શું જરૂરી છે તે ચર્ચા કરીશું. નાના મકાન બનાવવા માટે વિચાર કરવો જોઈએ અને કયા નીતિ નિયમોમાં ફેરફાર થઈ શકે તે પણ કહેજો. અહીંયા દસ લાખથી લઈને પચાસ લાખ સુધીના સ્ટોલ છે, તે સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેર મંચ ઉપરથી કહ્યું છે.
પણ છતાંય કોઈ ગભરાવાની જરૂર નથી. સારી રીતે આપણે આગળ વધીશું અને વિકસિત ભારત તરફ આપણે આગળ વધવું હોય તો વિકસિત ભારત માટે ડેવલપર અને ડેવલપર તરીકે તમારી જવાબદારી તમે ખૂબ સારી રીતે નિભાવવાની તૈયારી બતાવો છો, તો સરકાર તરીકે અમે તમારી સાથે ઊભા રહેવા તૈયાર છીએ. પણ નાની નાની માન્ય વડાપ્રધાન શ્રી બીજી ઇનિંગ્સમાં જેમ હર્ષભાઈ અહીંયાથી કહેતા હતા, લાખો પરિવાર નહીં કરોડો પરિવારના માથે છત આપ્યું છે, કરોડો પરિવાર. અને બીજી આ ત્રીજી ટર્મમાં બીજા ત્રણ કરોડ મકાન પ્રધાનમંત્રી આવાસ યોજનામાં માન્ય નરેન્દ્રભાઈએ મંજૂરી આપી દીધી છે. એટલે એ સરકાર તરીકે સરકાર બનાવે છે, પણ એક તમે પણ એફોર્ડેબલ હાઉસિંગ અને એફોર્ડેબલ હાઉસિંગની ડેફિનેશન થોડીક બદલાઈ ગઈ હોય એવું લાગે છે, એટલે થોડીક એમાં આપણે બધાએ રિવાઇઝ કરવાની જરૂર છે. અને એક નાના મકાનો કેવી રીતે બનાવી શકાય, બે બેડરૂમ, એક બેડરૂમ, અને એ મકાન માટે બિલ્ડરને શું ફેસિલિટી જોઈએ એની પણ મારી ખુલ્લા દિલે ચર્ચા કરવાની તૈયારી છે. અને જંત્રી સંલગ્ન જ્યાં જ્યાં તમને એફએસઆઈ ખરીદીથી માંડીને બધુંય તમે જે એફએસઆઈ મોટી વધારે સરકાર આપે છે એમાં જંત્રી આધારિત બેઝ હશે તો એ પણ થોડો સુધારવાનો હશે તો સુધારીશું, પણ તમારે તૈયારી બતાવવી પડે કે અમે આવા નાના મકાનો પણ બનાવીશું અને છેક નીચે સુધી એફએસઆઈનો ફાયદો કે એફએસઆઈ ખરીદીનો ફાયદો છેક નીચે સુધી નાનામાં નાના માણસ સુધી તમારા તરફથી પહોંચવો જોઈએ, એની વ્યવસ્થા ઊભી કરવા માટે સાથે મળીને હવે ચર્ચા કરવી જોઈએ. કારણ કે જે એફોર્ડેબલ હાઉસિંગ છે, એફોર્ડેબલ હાઉસિંગમાં ખૂબ મોટા મકાનો બન્યા છે. હવે અત્યારે એફોર્ડેબલ કહેવું કે ના કહેવું એ એટલે એફોર્ડેબલ હાઉસિંગ માટેની વિચાર એક વખત ફરી બધા સાથે મળીને કંઈક લાવે મારી પાસે તો આપણે એક વખત બેસીને એના માટે નાના મકાનો માટે શું કરી શકાય, અને તમને પણ પ્રોત્સાહિત કરવાની અમારી તૈયારી છે કે તમને નાના મકાન બનાવવાનું પ્રોત્સાહન મળે. કારણ કે જમીન એટલી મોંઘી તમે કરતા જાઓ છો કે એમાં તમને જ પછી એમ થાય કે હવે આમાં તો કેવી રીતે અમારે પેલું બનાવવું. તો એના માટે થોડાક નીતિ નિયમો ચેન્જ કરીએ કે જેથી કરીને તમને પણ પ્રોત્સાહિત કરી શકાય અમારાથી, તમે એ બનાવવા માટે પ્રેરાઓ. સરકાર અને સરકાર સાથે તમે પણ જોડાઓ. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તો જે મકાનો બની જ રહ્યા છે, પણ સાથે સાથે નાના મકાનોનો વિચાર તમારા બધાના થકી થાય. ને એક તો ક્રેડાઈ અને ક્રેડાઈએ જે સ્કૂલો બનાવી છે, ગ્રીન કવર વધારવામાં પણ આગળ આવ્યા છો, હવે ગ્રીન હાઉસ પણ બનાવવાના છો, તો ખૂબ સારી વાત છે અમારા માટે કે ભાઈ દરેકે દરેક જગ્યાએ સરકાર અને સરકારની સાથે જોડાઈને આપણે બધા આગળ વધી રહ્યા છીએ. એક ટીબી અને ટીબી માટે સરકાર તરફથી બધી જ વસ્તુ ફ્રી છે ટીબી માટે, પણ એને ઝીરો એટલે કે કોઈ ટીબી પેશન્ટ ના હોય એવું અભિયાન માન્ય નરેન્દ્રભાઈ તરફથી શરૂ કરવામાં આવ્યું છે. તો એની અંદર અમારી એટલી જ અપેક્ષા છે કે સરકાર તરફથી એમને ખાવાના પૈસા એટલે કે વધારાના એક હજાર રૂપિયા જે સારી રીતે ખાઈ શકે, ટીબી જેને થયો હોય એના માટે દવા તો આપીએ જ છીએ, પણ દવાની સાથે એને ખાવા માટેની પણ વ્યવસ્થા કરીએ છીએ. પણ છતાંય નાનો પરિવાર હોય, સામાન્ય પરિવાર હોય, ગરીબ પરિવાર હોય તો એ પૈસા એ ખાવાની જગ્યાએ એના ફેમિલીમાં વપરાઈ જતા હોય, તો એવી કોઈ કીટ તમે તૈયાર કરો અને સીધી ખાવાનું જ અંદર જાય એની અંદર. એ કીટમાં શું શું આપી શકાય એ અમે તમને આપીશું. જો તેમાં કીટ મોટી સંખ્યામાં થાય તો એ તમે કરજો, તો અમે તમને લિસ્ટ આપીશું. તો અમદાવાદ શહેર કે તમે બધા જુદા જુદા શહેરમાંથી પણ અહીંયા આવ્યા છો, આખા ગુજરાતમાંથી આવ્યા છો, તો તમે ડાયરેક્ટ એ કીટ આપો અને આ અભિયાનમાં તમારો સહકાર એમાં પણ મળી રહેશે એવું હું સો ટકા અહીંયાથી વિશ્વાસ સાથે કહું છું કે તમે એ કીટ બનાવશો અને એ દર્દીઓને તમારા હાથે આપો તો વધારે સારું છે, નહીંતર અહીંયાથી અમે વ્યવસ્થા કરીશું કે એ તમારી કીટ ત્યાં સુધી પહોંચે. બાકી તો આજે ખૂબ સારું આયોજન પણ થયું છે. આખા ગુજરાતનું આયોજન અહીંયા ગુજકોન નામથી સારી, એટલે દસ લાખથી માંડીને પચાસ લાખ સુધીના સ્ટોલ રાખ્યા છે.